એક સુંદર મજાનું જંગલ હતું. તેમાં એક કાગડો રહેતો હતો. તેને ખૂબ જ કકડીને ભૂખ લાગી હતી.
અહીં જંગલમાં રહીને ફળ ફૂલ તો ખૂબ ખાધા, પણ આજે તો ગામમાં જઈને કંઈક સારું ખાવાનું શોધી લાવું. લાવને આજે તો ગામમાં જઈને કંઈક મીઠાઈ લઈ આવું. અને એમાંય મને તો પાછું એક્શનમાં ઉડતા આવડે. લાવ ત્યારે જવું ગામ તરફ.
मैं तो चला जिधर चले रास्ता, मुझे क्या पता कहाँ मेरी मंजिल।
કાગડા ભાઈ તો ઉડતા ઉડતા આવી ગયા ગામ તરફ. અને આ બાજુ એક કાગડા અને કાગડીને તે મહેમાન આવવાના હતા એમના છોકરાની હગાઈ જોવા માટે. તો કાગડી જમવાનું બનાવી રહી હતી. અલ્યા, પિન્ટુના પપ્પા ચમડા ગયા? અહીં હેડો ને, થોડી તૈયારી કરાવો ને. આ પૂરી તૈયાર થઈ ગઈ છે અને તમે થોડી કઈ શાકભાજી બીજી સમારો.
અરે આમ હામે જો હામે, આ કાગડો પૂરી લઈ ગયો, ધ્યાન રાખતી નથી ને. હવે આ એઠી પૂરી મહેમાનને ખવડાવવાની?
તો તું શું કામ ફોનમાં આખો દિવસ રચ્યો પચ્યો રહેશે? અહીં બેહતો હોય તો હોર રાખવા.
મારા સામે ઘણું લપ લપ ના કર, નકે હમણાં એવી ધોકાઈશ ને. ખબર નથી પડતી કાગડો કેવી રીતે પૂરી લઈ જાય? ધ્યાન રાખવું પડે ને તારે, ખબર નથી પડતી?
અને આ બાજુ તો કાગડા ભાઈ પૂરી લઈને જંગલ તરફ જઈ રહ્યા હતા અને મનમાં વિચારી રહ્યા હતા કે આજે તો પૂરી ખાવાની ખૂબ મજા આવશે. કાગડા ભાઈ તો જઈને એક સુંદર મજાના ઝાડ ઉપર બેઠા.
હા, અરે વાહ, કાગડાના મોંમાં પૂરી? લાવ લાવ, કાંક યુક્તિ કરીને આજ તો એના મોંમાંથી પૂરી પડાવી લઉં. લાવ લાવ, કાગડા પાસે જઈ અને એના ખોટે ખોટા વખાણ કરું કે કાગડા ભાઈ, તમે તો એક મોટા કલાકાર છો, તો એક સરસ મજાનું ગીત ગાઓ. જેવો કાગડો ગીત ગાવા જશે કે એના મોંમાંથી પૂરી પડી જશે અને હું ખાઈ જઈશ. લાવ ત્યારે, વાર શેની, અબી હાલ જ જાઉં કાગડા પાસે. કાગડા ભાઈ, કાગડા ભાઈ, તમે તો ખૂબ જ મોટા કલાકાર છો, તો એક ગીત ગાઈને સંભળાવો ને.
અરે શિયાળ ભાઈ, પહેલાના જમાનામાં તમારા કાકો મારા કાકાના ખોટે ખોટા વખાણ કરી અને પૂરી પડાઈ ગયા હતા, પણ હવે આ જમાનો બદલાયો છે. હવે પૂરી પડે બળે નહીં. આ પૂરી મેં પગેથી પકડી લીધી છે. અને બોલો, હવે તમારે કયું ગીત સાંભળવું છે? હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, મરાઠી, બંગાળી, બોલો કયું ગીત સાંભળવું છે તમારે? તમારે જે પણ ગીત સાંભળવું હોય એ તમને સંભળાવું, પણ પૂરીની આશા રાખતા નહીં. પૂરી હવે પડશે નહીં, કારણ કે મેં એને પગેથી પકડી લીધી છે.
ના રે ભાઈ, અમારે તો કોઈ તમારા ભજન સાંભળવા નથી. તમારો અવાજ છે હારો, તમે જે મોટા કલાકાર છો.
તો હમણાં તો તમે મારા વખાણ કરતા હતા કે તમે ખૂબ મોટા કલાકાર છો, અને હવે શું થયું?
ના રે, અમે તો ખાલી કરતા હતા, અમારે તો કોઈ તમારા ગીત સાંભળવા નથી.
એ આવજો.
શિયાળ તો ભાગ્યું.
મારા બેટા, નવા જમાનાના તો કાગડાએ પાકા થઈ ગયા, બોલો.
હે ગામ લોક, હોશિયાર રેજો કે આયો આધુનિક જમાનો.